વાલિયા ગામની હરિનગર સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી દેવી દેવતાઓની ચાંદીની મૂર્તિ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મૂળ વાલિયા ગામની હરિનગર સોસાયટી અને હાલ અંકલેશ્વર જીઆઈડીસીના ગોલ્ડન પોઈન્ટ ચોકડી પાસે રહેતા યુવરાજસિંહ યોગેન્દ્રસિંહ ખરસિયાનું વાલિયા સ્થિત મકાન છેલ્લા ત્રણેક વર્ષથી બંધ હાલતમાં હોય પરિવાર શનિ રવિના રજા તેમજ વાર તહેવારે તે મકાને સાફ સફાઈ અને દેખરેખ માટે જાય છે. ગત છવ્વીસમી એપ્રિલના રોજ તેમના માતા પિતા હરિનગર સોસાયટીના ઘરે ગયા હતા, જ્યાં તેઓ રાત્રે રોકાઈ બીજા દિવસે ઘરને તાળું મારી અંકલેશ્વર પરત આવી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરના મંદિરમાંથી દેવી દેવતાઓની ચાંદીની મૂર્તિઓ તેમજ રોકડા રૂપિયા પંદર હજાર મળી કુલ વીસ હજારથી વધુ મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે વાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરના અરસામાં સામે આવી હતી.